કાચબો અને સસલું. એક દિવસ એક જંગલમાં એક કાચબો શાંતિથી ધીમે ધીમે ચાલતો જતો હતો. ત્યાં સસલાનું એક ટોળું તેની પાસેથી નાસતું કૂદતું નીકળ્યું. તેમાંથી એક સસલાને કાચબાની મશ્કરી કરવાનું મન થયું. એણે પાછા વળીને કાચબાને કહ્યું, અરે કાચબાભાઈ, તમે કેવા ધીમે ધીમે ઠચુક ઠચુક ચાલો છો? અમને પણ તમારા જેવી ચાલ શીખવાડો ને. કાચબાએ અગાઉ ઘણા સસલા જોયા હતા. એને ખબર હતી કે સસલા ઉતાવળિયા અને બેધ્યાન હોય છે, કોઈ કામ ચીવટથી કરતા નથી, તેઓ બેદરકાર અને ઊંઘણશી પણ હોય છે. આથી તેણે વટથી કહ્યું, સસલાભાઈ, મારી ચાલ ભલે ઠસુક ઠસુક હોય, પણ તમારા જેવા દોડવીરને પણ દોડવાની હરીફાઈમાં હરાવી શકું એટલો સમર્થ છું, સમજ્યા? આ બંનેની વાત ત્યાં ઊભેલા એક શિયાળે સાંભળી. તેણે સસલાને પાનો ચડાવતા કહ્યું, અરે સસલાભાઈ, આ કાચબાએ તમારા જેવા દોડવીરને પડકાર ફેંક્યો છે, છતાં તમે કેમ ચૂપ છો? કાચબો તો તરત બોલ્યો, ચાલો અત્યારે જ ફેંસલો કરી નાખીએ, હું તમારી સાથે હરીફાઈમાં દોડવા તૈયાર છું. બીજા બધા સસલાઓ આ દોડ હરીફાઈ જોવા ભેગા થઈ ગયા. સસલાએ ઊંચા થઈ દૂર દૂર રહેલો એક ખડક બતાવી કહ્યું, કાચબાભાઈ, આ સામે દેખાતા ખડક પાસે જે પહેલું પહોંચે તે જીત્યું ગણાય છે. કાચબાએ કહ્યું, તમારી એ વાત બરોબર છે, મને કબૂલ છે. પછી તો કાચબો અને સસલો દોડવા માટે એક લાઇનમાં ઊભા રહી ગયા. શિયાળે ઝંડો ફરકાવી દોડની હરીફાઈ શરૂ કરાવી. કાચબો માંડ્યો ઠીચુક ઠીચુક ચાલવા, સસલો માંડ્યો ઝડપથી દોડવા. થોડી વારમાં જ તો સસલો ઘણે દૂર પહોંચી ગયો. સસલાને થયું, કાચબાને આટલે સુધી પહોંચતા ઘણી વાર થશે, તેથી લાવ જરા આરામ કરી લઉં. તેમ વિચારી સસલો ઝાડ નીચે બેઠો. તેમ વિચારી સસલો ઝાડ નીચે બેઠો. ઝાડ નીચે ઠંડો પવન વાતો હતો, તેથી સસલાભાઈને ઊંઘ આવી ગઈ. જ્યારે સસલો ઊંઘમાંથી જાગ્યો અને જુએ છે તો પેલા દૂરના ખડક પાસે કાચબો જઈને ઊભો રહી ગયો હતો. સસલો શરમાઈ ગયો. તેણે કાચબા પાસે જઈને પોતાની હાર કબૂલી લીધી. કાચબાએ કહ્યું, સસલાભાઈ, જુઓ, મેં ઠચુક ઠચુક ચાલીને ભલે શરત જીતી લીધી, પણ તમે જો ચીવટ રાખી હોત અને કામના વખતે ઊંઘવાનું ટાળ્યું હોત તો તમે જ જીતી ગયા હોત. હું કંઈ તમારી જેટલી ઝડપે થોડો દોડી શકવાનો હતો? આ તો તમારી બેદરકારીએ મને જીતાવ્યો છે. કાચબો અને સસલાની આ વાર્તાથી આપણને શીખવા મળ્યું કે ધીરજ અને ચીવટથી કામ કરનાર વ્યક્તિ વધુ સફળ થાય છે, જ્યારે ઉતાવળ અને બેદરકારી નુકસાન કરે છે. તો જો મિત્રો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.